નમસ્કાર દર્શક મિત્રો, BE NEWSમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચાલો નિહાળતા સમાચાર. ભાવનગરની સર ટી હોસ્પિટલ ખાતે આવેલ મુખ્ય બિલ્ડિંગ 3 વર્ષ પહેલા જર્જરિત જાહેર કરીને ખાલી કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ બિલ્ડિંગને ખાલી કર્યાના 3 વર્ષ વીતવા છતાં આજ દિન સુધી રિપેરિંગ કે નવું બનાવવાની કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. BHAVNAGAR જિલ્લા સહિત 3 જિલ્લાને આરોગ્યની સુવિધા પૂરી પડે તે માટે સરકાર દ્વારા 17 વર્ષ પહેલા 350 બેડ તેમજ વિવિધ ઓપીડી અને વિભાગો ધરાવતું 7 માળનું બહુમાળી બિલ્ડિંગ બનાવવામાં આવ્યું હતું. ત્યારે માત્ર 10 વર્ષમાં આ બિલ્ડિંગમાં ક્ષતિઓ સામે આવી હતી. ત્યારબાદ બિલ્ડિંગને જર્જરિત જાહેર કરી ખાલી કરવાની માંગ ઉઠી હતી. તેમ છતાં 3 વર્ષ સુધી હોસ્પિટલના અધિકારીઓ દ્વારા કોઈ પગલાં લેવામાં નહોતા આવ્યા અને ધીમે ધીમે પ્લાસ્ટર અને સ્લેબના પોપડા ઓપીડીમાં પડવાના બનાવ સામે આવ્યા. ત્યારે આ બિલ્ડિંગને જર્જરિત જાહેર કરી તાત્કાલિક રિફર કરવામાં આવી હતી, જેને 3 વર્ષ વીતી ગયા છતાં પીઆઈયુ વિભાગ દ્વારા કોઈપણ કામગીરી હાથ નહીં ધરતા વિરોધ પક્ષ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.
હજી પણ યથાવત હોય અને એનો ઉપયોગ પણ સારી રીતે લેવામાં આવે, એનો મતલબ એવું થયું કે એની દીર્ઘદ્રષ્ટિ લોકોની સેવા માટે કરેલું બિલ્ડિંગ હતું. જ્યારે 17 વર્ષ પહેલાં આપણા શાસકોએ બનાવેલું બિલ્ડિંગ અત્યારે ડેમેજ જાહેર કરવામાં આવે, ડેમેજ જાહેર કરવામાં એનો વાંધો નથી, પણ કાં એને પાડી દેવું પડે અને કાં તો એનું સમારકામ કરીને પાછું એને ઉપયોગમાં લેવું પડે. પણ 10 દિવસ પહેલાંની વાત છે, મોટું ગાબડું પડ્યું હતું, છતાં મને એવું લાગે ગમે ત્યારે મોટું હોનારત થશે, અકસ્માત થશે, ત્યાં સુધી આ શાસકોને ખબર નહીં પડે. અને મહારાજા સાહેબે બનાવેલું બિલ્ડિંગ અને કોમા સેન્ટરમાં અત્યારે બધું બિલ્ડિંગની સંખ્યા, પેશન્ટો બધા આ બાજુ અત્યારે ખસેડવામાં આવ્યા છે અને ખૂબ મુશ્કેલી પડી રહી છે ભાવનગરના પ્રજાજનોને. અને 200 કરોડના ખર્ચે બનાવેલું બિલ્ડિંગનો ઉદ્ઘાટનને માટે ક્યારે ઉપયોગ કરવામાં આવશે એ ખબર નથી, પણ તાત્કાલિક ધોરણે આ જૂનું બિલ્ડિંગ છે એને ક્યાં ઉતારી લેવામાં આવે અને ક્યાં એનું સમારકામ કરવામાં આવે.
આ બિલ્ડિંગના રિનોવેશન માટે હોસ્પિટલના પ્રશાસનને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે બિલ્ડિંગને જર્જરિત જાહેર કર્યા બાદ તમામ પ્રકારની કામગીરી મુખ્ય ઓપીડી વિભાગ બિલ્ડિંગમાંથી રિફર કરવામાં આવી ગઈ છે, જ્યારે બિલ્ડિંગ ખાલી કરી આ બિલ્ડિંગને પીઆઈયુ વિભાગને સોંપવામાં આવે છે. હાલ આ બિલ્ડિંગ પાડવી કે રિનોવેશન કરવું તે ઉપરી કચેરીમાંથી નક્કી કરવામાં આવશે. પરંતુ ઉલ્લેખનીય છે કે આ બિલ્ડિંગનો લટકતો કાટમાળ જો કોઈ દર્દી કે રાહદારી પર પડે અને નુકસાન કે જાનહાનિ થાય તો જવાબદાર કોણ?
આપનું નામ સાહેબ?
હા, હું ડૉક્ટર તુષાર આદેસરા સર, તખ્ત સિટી હોસ્પિટલ BHAVNAGAR ખાતે નિવાસી તબીબી અધિકારી તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, વાત કરીએ તો ભાવનગરનું જે સર ટી હોસ્પિટલ બિલ્ડિંગ છે, જે જર્જરિત બન્યું છે, એ બિલ્ડિંગ હાલ યથાવત છે અને રિનોવેશન કરવામાં આવશે, તોડી નાખવામાં આવશે, શું કરવામાં આવશે?
આ બિલ્ડિંગ જે અંગે અત્યારે સંસ્થા ખાતે તેમજ પીઆઈયુ સિવિલ ખાતેથી બરાબર વડી કચેરી ખાતે પરામર્શ કરી એમની કાર્યવાહી પ્રક્રિયા હેઠળ છે અને આ નિર્ણય જે છે વડી કચેરી દ્વારા નિર્ણય લેવામાં આવશે કે એમને રિનોવેશન કરવાનું છે કે તોડીને નવું બનાવવાનું છે, એમના દ્વારા આ પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે.
સર, જે તે સમયે હોસ્પિટલ શરૂ હતી તો તેમાંથી ગાબડા પડતા હતા, તો હાલ પણ હોસ્પિટલ જો કોઈ પણ પ્રકારે એમાં ધરાશાયી થાય અથવા પડે તો જવાબદારી કોની રહેશે?
આ બિલ્ડિંગ અત્યારે સંસ્થા ખાતે આવેલું હોવાથી અત્યારે સંસ્થા ખાતે ત્યાં મોટાભાગના વિભાગો, દર્દીલક્ષી, સ્ટાફલક્ષી તમામ વિભાગો બીજા અન્ય વિભાગો ખાતે શિફ્ટ કરીને ખાલી કરી દેવામાં આવેલું છે અત્યારે હાલમાં. એટલે અત્યારે એ બિલ્ડિંગ ખાતે ત્યાં કોઈ દર્દી કે દર્દીના સગાવાલાઓ કે જે અત્યારે હોસ્પિટલના ઓપરેશન થિયેટર કે વોર્ડ કે વિભાગો સ્ટાફ ત્યાં એ વિભાગ એ બિલ્ડિંગ ખાતે કાર્યરત નથી.
સાહેબ, ત્યાંથી લોકો પસાર થવું પડે છે એવી હાલત છે, તો એ સમયે ઘટના બને તો?
બરાબર, એ સમયે બને ત્યાં સુધી સાવચેતી કે તકેદારી અત્યારે આપણા દ્વારા રાખવામાં આવે જે છે અત્યારે ત્યાં આગળ. અને ત્યાં આગળ જે છે જે પોપડા કે ગાબડા પડે એ માટે પીઆઈયુને પણ સિવિલને પણ પત્ર લખીને જાણ કરવામાં આવેલ છે, તેમજ વડી કચેરીને કે આ અંગે સત્વરે તાત્કાલિક કાર્યવાહી થાય એ અંગે જણાવવામાં આવેલ છે.
કેટલા સમયમાં કાર્યવાહી થવાની શક્યતા? 2 વર્ષ તો થઈ ગયા છે.
આ અંગે વધુ જે છે અત્યારે વડી કચેરી અને પીઆઈયુ સિવિલ વિભાગ તરફથી બરાબર છે આપને સ્પષ્ટ માર્ગદર્શન કે ગાઈડલાઈન આપી, માર્ગદર્શન આપી શકે આપને.